બીજેપીના અબુદ્ધ કોર્પોરેટરે અધિકારીને સરકારી કામગીરીમાં વિક્ષેપ કરતા સીઓને પોલીસ મથકે જવું પડ્યું હતું. સત્તાએ ઘણું બધું છીનવી લીધું છે પ્રજા પાસેથી અને અધિકારીઓ પાસેથી પણ. જ્યારે અબુદ્ધ નેતાને એકાદ કર્મઠ અધિકારીનો સામનો થાય ત્યારે ધોળા દિવસે ન દેખાવાનું દેખાવા લાગે છે. ગત માસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ, જેમાં ભાજપ પાર્ટીએ સૌથી વધુ સીટો પર જીત મેળવી, ત્યારે નવા ચૂંટાયેલા કોર્પોરેટર તો ઓલ ઇન વન થઈ ગયા હોય તેમ પ્રાંતિજ નગરપાલિકાના ચીફ ઓફિસરને વેરા વસૂલાતની કામગીરીમાં દખલઅંદાજી કરતા ઓફિસરને પ્રાંતિજ પોલીસ મથકેથી પોલીસ સ્ટાફ બોલાવવો પડ્યો હતો અને જાણવાજોગ લેખિત અરજી કરવાની જરૂર પડી હતી. જાણો સમગ્ર ઘટના બાબતે શું કહેવું થાય છે ચીફ ઓફિસરનું.
બેન, જે વેરા વસૂલાતની કામગીરી કરવામાં આવી તે બાબતે થોડુંક પ્રકાશ પાડો.
અમે અંદાજે 25 તારીખે વેરા વસૂલાતની, હવે માર્ચ મહિનો આવ્યો નજીક હતો, હવે એક જ મહિનો બાકી હતો અને અમારે ટોટલ 100%માંથી ફક્ત 15% જ ટેક્સ વસૂલાત થયેલી હતી, એટલે બાકીની 85% ટેક્સ કલેક્શન બાકી હતું. એટલે એના માટે અમે બધી જે જનરલી બધી જ નગરપાલિકામાં કાયદાકીય રીતે નળ કનેક્શન છે કે સીલ મારવાના છે કે રીતની કામગીરી માટે અમે ટીમ બનાવીને કામગીરી સ્ટાર્ટ કરેલી હતી 25 તારીખે.
આ બાબતે બાકીદારોને આપણે નોટિસ આપેલી હોય?
સૌથી પ્રથમ તો અમે જ્યારે એપ્રિલ મહિનો હતો ત્યારથી બધા માગણા કાઢીને પહેલાં બધાના માગણા ઇસ્યુ કર્યા. માગણા એ પણ એક જાતની નોટિસ હશે. એ માગણા પૂરા થયા બાદ અમે બધાને નોટિસ ઇસ્યુ કરી હતી, એ પણ ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ.
કેટલું બાકીદાર એમાઉન્ટ હશે?
અંદાજિત 5 કરોડ જેવી બાકી છે હજુ.
અને એમાંથી કેટલું કલેક્શન થયું?
86 લાખ જેવું, ના, 5 લાખ, 5 કરોડ તો બાકી છે. અત્યારે ફક્ત 86 લાખનું કલેક્શન થયું છે. ટોટલ 5 કરોડ 86 લાખની આસપાસનું હતું.
આ દરમિયાન આપના સાથે કોઈ કોર્પોરેટર, નવા ચૂંટાયેલા કોર્પોરેટર સાથે કંઈ માથાકૂટ થઈ હતી, એ બાબતે આપનું શું કહેવું?
હા, અમે 25 તારીખે વોર્ડ નંબર 3માં ગયા હતા ટેક્સ કલેક્શન માટે. પહેલો જ દિવસ હતો અમારે ત્યાં સ્થળ પર ટેક્સ કલેક્શન માટે જવાનો. તો નવા ચૂંટાયેલા કોર્પોરેટર હતા એ આવીને 2-3 કલાકથી તો મગજમારી કરતા હતા અને એવી ધમકી આપતા હતા કે ભાઈ 2-3 દિવસ પછી અમે આવવાના છે, તમને બધાને જોઈ લઈશું. અમે અમારી પછી છતાં બી અમને અમારી કામગીરીમાં રૂકાવટ કરતા હતા, એને વિડીયોગ્રાફી કરતા હતા અને અમને કામ પ્રોપર કરવા નતા દેતા. બધા પબ્લિકને પણ ભેગી થઈ ગઈ હતી. અમારા પોલીસ સ્ટેશનમાંથી, ટાઉન પોલીસમાંથી પોલીસ પણ બોલાવવી પડી હતી. પછી આ બાબતે સરકારી કામમાં રૂકાવટની એમની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપી છે, અરજી જાણવા જોગ આપી છે.
ત્યારબાદ શું એ બાકીદારે પૈસા ભર્યા હતા કે?
ના, બાકીદારોમાં તો અમુક લોકોએ પૈસા ભર્યા છે.
નળ કનેક્શન એક બે જણના કાપ્યા હતા, તેમાંથી એ લોકોએ ભર્યા છે અને ત્રણ ચાર જણાએ સ્થળ ઉપર આપ્યા હશે અંદાજિત.
ભૂતકાળમાં બેન, એક આંબેડકર કોમ્પ્લેક્સ નગરપાલિકાનું આવેલું છે, એમાં આપના દ્વારા દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી. 15 દિવસનો એમાં ટાઈમ આપવામાં આવ્યો હતો. તે પછી શું પ્રોસેસ થઈ એમાં અને એમનો ટેક્સ વસૂલવામાં આવ્યો કે કેમ?
હા, આંબેડકર શોપિંગ સેન્ટર નગરપાલિકા સંચાલિત છે, તો એમાં ફક્ત ભાડું લેવાય છે, એમાં કોઈ ટેક્સ છે નહીં. અને જે 15 દિવસ પહેલા 15 દિવસની નોટિસની વાત છે, તો એમાં એવું હતું કે લોકો કોર્ટમાં ગયા હતા. કોર્ટે એ જે અમારી નોટિસ હતી એને ડિસમિસ કરી હતી અને નવી ફ્રેશ નોટિસ આપવાની કહી હતી કે ભાઈ, આગળની કાર્યવાહી કરવા માટે તમારે એ નોટિસને ધ્યાને નથી લેવાની, કારણ કે જે અમે 286નો ઠરાવનો ઉલ્લેખ કર્યો તો અસ્તિત્વ નથી, પણ એકચ્યુઅલીમાં એનું અસ્તિત્વ છે નવા ભાડા પ્રમાણે, નવા ભાડા જે વધારેલા છે એનું. એટલે કોર્ટે અમને સૂચન કર્યું હતું કે તમારે નવા સરથી ફ્રેશ નોટિસ આપી અને આગળની કાર્યવાહી કરવાની થશે. તો આ બાબતે અમારા વકીલ સાથે આની ચર્ચા વિચારણા અત્યારે ચાલી રહી છે.
પછી આંબેડકર કોમ્પ્લેક્સમાં જે દુકાનદારો હતા એમના ઘણા સમયનું કંઈક રકમ બાકી હતી ભાડા પેટી, તો એની રિકવરી માટે શું કાર્યવાહી થઈ છે?
એના માટે અમે એ લોકોને નોટિસ આપેલી છે. મારા આવ્યા પછી અગાઉ નોટિસને સીલ મારવાની કાર્યવાહી કરેલી છે. મારા આવ્યા પછી અમે નોટિસને ઇસ્યુ કરેલી છે. ઘણા બધાનો વેરો આવેલો છે.
બેન, હમણાં ચૂંટાઈ આવેલા કોર્પોરેટર સામે તમે જે જાણવા આપી છે એમાં કદાચ આગળ ફરિયાદ કરવામાં થઈ શકે કે કેમ?
અત્યારે તો મેં જાણવા જોગ આપેલી છે. હજુ કઈ રીતનું વર્તન છે બધાનું એ પર આગળ નિર્ણય થશે.
કોર્પોરેટરે સરકારી કામગીરીમાં વિક્ષેપ અને મહિલા અધિકારીને કરેલ અભદ્ર વર્તન બાબતે વિરોધ પક્ષે પ્રાંતિજ તલોદ પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને કોર્પોરેટરને સભ્યપદેથી દૂર કરવા રજૂઆત કરી હતી તથા તાત્કાલિક ધોરણે મ્યુનિસિપાલિટી એક્ટ હેઠળ 1963ની કલમ 37 અને કલમ 37/1 હેઠળ કાર્યવાહી કરી વોર્ડ નંબર 3ના કોર્પોરેટર વિપુલકુમાર કાંતિભાઈ ભોઈને પદેથી દૂર કરી સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડવામાં આવે, નહીંતર લોકશાહી ઢબે ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. મળતી માહિતી મુજબ વોર્ડ નંબર 3ના બાકી વેરાધારકનું ગત વર્ષે જે કાર્યવાહી કરવામાં આવી હતી તેમનું એકાએક મૃત્યુ થતાં મૃતકના પરિજનોએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નગરપાલિકા તંત્રના ચુનિંદા કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અરજી કરી છે. હવે પોલીસ તંત્ર તરફથી બંને પક્ષની અરજી વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.